टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જિંદગીમાં સફળતા હાંસલ કરવી જ મહત્વની નથી, સફળતાને ટકાવી રાખવી અને તેને પચાવી જાણવી ખૂબ મોટી વાત છે. પરંતુ સફળતાના શિખરે પહોંચેલી દરેક વ્યક્તિ સફળતા પચાવી નથી શકતી. તે કોઈને કોઈ વિવાદોમાં તો આવી જ જાય છે. સફળતા હાંસલ કરનારા આવા જ એક મ્યુઝિક કમ્પોઝર છે, જેમનું નામ છે સચિન જીગર. જેમાંના સચિન સંઘવી સામે એક યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવ્યા બાદ તેમની ધરપકડ કરવામાં આવી. મુંબઈની વિલે પાર્લે પોલીસે 45 વર્ષીય સચિન સંઘવી વિરુદ્ધ બીએનએસની કલમ 69, 74 અને 89 હેઠળ છેતરપિંડી, મારામારી અને સહમતિ વિના ગર્ભપાત કરાવવા બદલ 0 એફઆઈઆર નોંધી હતી. ત્યારબાદ આ કેસને સાંતાક્રુઝ પોલીસ સ્ટેશનમાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. એફઆઈઆર મુજબ મુંબઈના વિલે પાર્લે ઈસ્ટમાં રહેતી 29 વર્ષીય સિંગર યુવતીની સચિન સંઘવી સાથે સોશિયલ મીડિયા મારફતે ફેબ્રુઆરી 2024માં મુલાકાત થઈ હતી. સચિને યુવતીના અવાજની પ્રશંસા કરી હતી અને પોતાના આલ્બમ રંગમાં કામ આપવાની વાત કરી હતી. ત્યારબાદ બંને મોબાઈલ નંબરની આપલે કરી હતી અને કામ વિશે ચર્ચા શરૂ કરી હતી. આ દરમિયાન સચિન સંઘવીએ યુવતીને પોતાના સાંતાક્રુઝ વેસ્ટ સ્ટુડિયોમાં બોલાવી હતી. બંને વચ્ચે મિત્રતા કેળવાતા તેઓ નિયમિતપણે મળવા લાગ્યા હતા. મુલાકાત દરમિયાન સચિને પોતાનું લગ્ન જીવન સારું ન ચાલતું હોવાની વાત કરી હતી. એટલું જ નહીં, સચિને પત્ની સાથે છૂટાછેડા લઈને યુવતીને લગ્નનું વચન પણ આપ્યું હતું. પરંતુ પછીથી સચિન લગ્ન વિશેના યુવતીના પ્રશ્નોને ટાળવા લાગ્યો હતો. જો કે દરમિયાન એપ્રિલ 2024માં સચિને પોતાના સ્ટુડિયોમાં યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હોવાનો આક્ષેપ છે. ત્યારબાદ સચિને ફરીથી યુવતીને લગ્નનું વચન આપીને વિશ્વાસ કેળવ્યો હતો અને 28 મે 2024ના રોજ જ્યારે સચિનનો પરિવાર વિદેશમાં હતો ત્યારે સચિને પોતાના ઘરમાં ફરીથી દુષ્કર્મ આચર્યું હતું. ત્યાર પછી પણ સચિને યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. આખરે 4 ઓગસ્ટ 2025ના રોજ યુવતીને ખબર પડી કે તે પ્રેગ્નન્ટ છે. આ અંગે સચિનને જાણ કરતા સચિન તેની પત્ની સાથે યુવતીને સાંતાક્રુઝના એક કાફીમાં મળ્યો અને યુવતીના ફોટો તેમજ વિડીયો લીક કરવાની ધમકી આપીને ગર્ભપાત કરાવવા દબાણ કર્યું હોવાનો આક્ષેપ છે. જો કે દવાની અસર ન થતાં સર્જરી કરાવી હતી અને ત્યાર પછી સચિને યુવતીનો નંબર બ્લોક કર્યો હતો, જેના કારણે તે ડિપ્રેશનમાં જતી રહી અને હાલમાં તેની સારવાર ચાલી રહી છે. બાદમાં તેઓ 10 ઓક્ટોબર 2025ના રોજ ક્લિનિકમાં મળ્યા હતા, જ્યાં સચિને યુવતીને મુશ્કેલી ઊભી ન કરવા અને તેને ફરી ક્યારે ન મળવા માટે જણાવ્યું હતું.
આખરે યુવતીએ પોલીસ ફરિયાદ કરતા પોલીસે સચિનની ધરપકડ કરી અને ત્યારબાદ તેને જામીન પણ મળી ગયા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતી મ્યુઝિક કમ્પોઝર જોડી સચિન જીગરે ગુજરાતી અને હિન્દીમાં ઘણા સુપરહિટ ગીતો આપ્યા છે. ગુજરાતીમાં તેમનું ધૂણી રે ધખાવી, વાલમ આવોને, રાધાને શ્યામ મળી જશે સહિતના ગીતો લોકપ્રિય છે. જ્યારે બોલિવૂડમાં તેમણે સ્ત્રી, ભેડિયા, પરમસુંદરી સહિતની ફિલ્મોના ગીતો કમ્પોઝ કર્યા છે. ઉપરાંત હાલમાં જ રિલીઝ થયેલી આયુષ્યમાન રશ્મિકા મંદાનાની ફિલ્મ થામા ફિલ્મમાં પણ તેમણે મ્યુઝિક આપ્યું છે. જોકે હવે સચિન સામે આ પ્રકારની ફરિયાદ નોંધાતા બોલિવૂડમાં પણ તે ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. આ બાબત તેના કામને અસર કરશે કે નહીં તે તો ખબર નથી, પણ લોકોમાં તેના પ્રત્યે જે માન સન્માન હવે નહીં રહે તે વાત પણ નક્કી છે. જો કે આ તમામ આક્ષેપો છે અને આક્ષેપ બાદ અત્યારે પોલીસ કાર્યવાહી કરી રહી છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.